ટ્રેકટર જો કે કોઈ દી હાંક્યું નથી અને માતાજી નામ લઈને જવા દઈએ છીએ. તો જય માતા મિત્રો, જય મુકમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો અને ફરી વાર તમારું સ્વાગત છે આપણા આ બ્લોગમાં. અત્યારે જો વાગી ગયા છે 8 અને આપણે જઈ રહ્યા છીએ, આપણી ભેહું ગઈ છે આગળ ત્યાં, તો ગાડી લઈને જો જઈ રહ્યા છીએ અને ભાતનો ઠેલો દેવા માટે જવાનું છે ત્યાં. તો આપણે જો કે હાલી જતા, અત્યારે માલ વહેલા વૈયા જાય તો પછી ભાતનો ઠેલો આપણે વાહેથી ગાડી લઈ અને દેવા જવાનું હોય છે, પાછું દૂધ દેવા જવાનું હોય છે. એટલા માટે અત્યારે જુઓ આપણે ભાતનો ઠેલો પાછળ કેરિયલમાં બાંધી દીધો છે અને ભેહું જે છે આપણે આગળ સરવા માટે. જો કે અહીંયા તો સરવાનું જ્યાં ભેળ હોય ત્યાં જાય, ઘઉંવાળાને એવું હોય એમાં. તો માલ આપણે ગયા છે આગળ અને આપણે જઈએ છીએ પાછળથી ભાતનો ઠેલો લઈ. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. તો જો અત્યારે આપણે ઠેલો ને બધું બાંધી દીધું છે ગાડીમાં અને ભેહું આપણી વહી ગઈ છે આગળ, બરાબર. તો આપણે ભેહુંને હવે આપણે જો ભાત લઈ રહ્યા છીએ ગાડી. તો અહીંયા જો આપણે ભેહું હાલી જાય છે અને માલ જો ધોળીને હાલ્યા જાય છે ગયા ગા. જો કે ગામડામાં બહુ માલને તગડવા ન પડે અને ગીરમાં હોય તો માલને તગડવા વધારે પડે. અત્યારે જો જાય છે ભેહું ગયા ગા સરવા માટે. હાળ્યો હાળ્યો હાળ્યો. એવો આપણા માલ હાલ્યા જાય છે ખેતરોના હેઠેથી. જો કે આમાં શું છે, અમારા જંગલમાં સીધા મેલી ગયો ને તો વૈયા જાય. આ કંઈ ભેળવવાની બીક નહીં, બાકી અહીંયા તો તમે ઘડીક છૂટા મૂકો ને તો ગમે ત્યાં ખેતરમાં કરી જાય. બધે ફરતી બાજુ વાવેતર હોય છે. તો અહીંયા જો આપણો ઘઉંવાળા ભેહું પોસી ગઈ છે અને માલ જો હાલ્યા આવે છે. આ ઘઉંવાડામાં માલ જે સરે છે એમાં આપણા માલ જાય છે. આમાં બધી ભેહું આપણી પોસી ગઈ છે. અત્યારે વાગી ગયા છે 8:30 જેવું થયું છે. ભેહું બધી લાંબી લાંબી આવે છે. બાપુ. તો અહીંયા જો આપણે દૂધ બાંધી દીધું છે, ભેહુંને મેલી આવી અને પાછા આવી આવ્યા છીએ અને હવે જો દૂધ દેવા માટે જઈ રહ્યા છીએ. તો અત્યારે જો દૂધ લઈને આપણે જઈ રહ્યા છીએ. વાગી ગયા છે 9:30 જેવું થયું છે. ભેહું આપણી ઘઉંવાડામાં મૂકી અને પાછા ઘરે આવી ગયા છીએ અને હવે દૂધ દેવા માટે જઈ રહ્યા છીએ. તો અહીંથી જો આપણું પાણી કુંડામાં જાય તો કુંડો પણ ભરાઈ જાય. અને આ છે આપણી જોક જ્યાં ભેહું રહી, અહીંથી આવે પાણી.
અહીંયા અમારો જુઓ ખાટલો રહી અને અહીંયા ભેરે ભેહું સમજે. તો અહીંયા પાણી ભરાય છે આપણો કુંડો, જોઈ શકો છો. ઓ ઓ ઓ ઓ ઓ ઓ કૃષ્ણાન ગોમતી ડોટું કાઢે છે પારું બધાય. ઓ ભૂરી માંડવી ખાવા યાદ આવી છે. D D D જોઈ લો. કીસે આમાં કૃષ્ણા, કીસે ગોમતી, વર્તી બતાવો. આ છે જો કૃષ્ણા. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ઉડી. આ છે ગોમતી. તેમને આ ફરજામાં પૂરી દેવાના છે. અત્યારે બહાર ઘડીક નાખ્યા છે, પછી એ ફરજામાં પૂરી દેવાના. તો જય માતા મિત્રો, અત્યારે જો 1 વાગી ગયો છે. આપણે બપોરા બપોરા કરી અને હવે જવાનું છે આપણે શેણાની ખારી ભરવા માટે. તો જો આપણે અહીંયા ટ્રેક્ટર તૈયાર છે અને આપણે એકલા જ જઈ રહ્યા છીએ ખારી ભરવા માટે. તો આપણે જો આજે ડ્રાઈવર છીએ અને માહોનનું નામ લઈને જવા દઈએ. ટ્રેક્ટર લઈને જવાનું છે ખારી ભરવા માટે. જો આમાં બધું નાખી દીધું છે આપણે લુગડા ને એવું બધું. તો ખારી ભરવા માટે અત્યારે જઈ રહ્યા છીએ અને દાડિયા ત્યાં બધું છે. તો અત્યારે જો ટ્રેક્ટર લઈને આપણે અહીંથી જઈ રહ્યા છીએ એકલા ખારી ભરવા માટે. ટ્રેક્ટર જો કે કોઈ દી હાંક્યું નથી, પણ શીખીએ છીએ અને માતાજીનું નામ લઈને જવા દઈએ છીએ. બાકી એમ કોઈ દી હાંકતા નથી આપણે ટ્રેક્ટર. તો જો મિત્રો, અત્યારે પાછા આપણે ભરીને જઈ રહ્યા છીએ ટ્રેક્ટર. જો મિત્રો, આપણે અત્યારે ખારી ભરીને આવી ગયા છીએ અને અહીંયા જો આપણે ટ્રેક્ટર મેલી દીધું છે અને ખારી અહીંયા જો ઠલવી દીધી છે ચણાની. તો હવે જો ટ્રેક્ટર આપણાથી વળ્યું નહીં એટલે જો અહીંયા મેલી દીધું છે.
કારણ કે તે વાળવામાં થોડુંક પ્રોબ્લેમ આવે છે. બાકી તો જો ખારી ઠલવી દીધી છે અહીંયા અને ટ્રેક્ટર પણ અહીંયા મેલી દીધું છે. જય માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયા છે 5 અને 5 વાગે આપણે હવે જઈ રહ્યા છીએ લગ્નમાં. સાંજનો જમણવાર છે અને લગ્ન છે, તો ત્યાં હવે આપણે જઈ રહ્યા છીએ. બપોરે આપણે જો ખારી ભરી રહ્યા છીએ તે ટ્રેક્ટર અને ખારી જો અહીં પડ્યા છે. અને હવે જો આપણે જઈ રહ્યા છીએ લગ્નમાં, બીજા નેસડામાં khajuri nesh જવાનું છે લગ્નમાં. તો અત્યારે જો આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ લગ્નમાં khajuri nesh. તો આપ બધાને આ બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનલમાં.